તો Ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. Ahmedabad ના નારોલની ઘટના સામે આવી છે. Ahmedabad ના નારોલમાં કરંટ લાગતા દંપતીનું મોત થયું છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. તંત્રની બેદરકારીએ યુવક અને યુવતીનો ભોગ લીધો છે. Ahmedabad ના નારોલ વિસ્તારમાં મટન ગલી નજીક ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ લાગવાને કારણે એક દંપતીનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનામાં એક્ટિવા પર સવાર યુવક અને યુવતી વરસાદી પાણીથી ભરાયેલા ખાડામાંથી પસાર થતા વીજ કરંટનો ભોગ બન્યા. ઘટના બાદ ફાયર વિભાગ અને એકસો ને આઠ એમ્બ્યુલન્સની ટીમે ઘટના સ્થળે પહોંચી, પરંતુ પાણીમાં વીજ કરંટ હોવાને કારણે તેમણે વીજ પુરવઠો બંધ કરવા વીજ કંપનીની મદદ લીધી. વીજ પુરવઠો બંધ થયા બાદ બંનેના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધી બંનેના મોત થઈ ચૂક્યા હતા. નારોલ પોલીસે ફાયર વિભાગની મદદથી મૃતદેહોને બહાર કાઢી મૃતકોના પરિવારજનોને સાથે વાત કરી. આ સાથે જ પરિજનોની ઓળખ મેળવવાની કાર્યવાહી કરાઈ. આ ઘટના વરસાદી પાણીથી ભરાયેલા ખાડા અને તેમાં વીજ કરંટના જોખમને ઉજાગર કરે છે, જે તંત્રની બેદરકારી દર્શાવે છે. આવા જોખમી ખાડાઓ અને અપૂરતા ડ્રેનેજ વ્યવસ્થાને કારણે આવી દુર્ઘટના થતી હોવાનું સામે આવ્યું છે. આ ઘટના અંગે વધુ તપાસ ચાલુ છે અને તંત્રની બેદરકારી અંગે પણ અનેક સવાલ ઊભા થાય છે. ખાસ કરીને રસ્તાઓની નબળી સ્થિતિ, વીજ વ્યવસ્થાની ખામીઓનો સમાવેશ થાય છે. નારોલના મટન ગલી પાસે આજે ઘટના બની, જેમાં યુવક અને યુવતી જે દંપતી હતું તે વાહન ઉપરથી પસાર થઈ રહ્યું હતું. પાણીનો ભરેલો જે ખાડો હતો ત્યાંથી વાહન પસાર થયું. ખાડાના પાણીમાં કરંટ લાગ્યો અને કરંટ લાગતા દંપતીનું કરુણ મોત નીપજ્યું. સમગ્ર ઘટના માટે અનેક સવાલ તંત્ર સામે ઊભા થાય છે. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા અનિલ પટેલ. જી અનિલ, જણાવશો, નારોલના મટન ગલીની ઘટના ખૂબ ચોંકાવનારી છે કે જે સામે આવી છે. પાણીના ખાડામાં વાહન પસાર થયું, યુવક અને યુવતી જે દંપતી હતું તે વાહન ચલાવી રહ્યું હતું. પાણીના ખાડામાં કરંટ લાગ્યો અને કરંટ લાગવાને કારણે કરુણ મોત નીપજ્યું. સમગ્ર ઘટના માટે જવાબદાર કોણ?
કામેશ, જે રીતે ઘટના ઘટી કાલે, ઘટના સમજો આ સાડા આઠ નવની આસપાસ આ ઘટના છે. ઘટના ઘટે છે ત્યાંથી દંપતીને એવું લાગે છે કે સામાન્ય પાણી હશે, એ પોતાના ટુ વ્હીલરથી એ પાણીને ક્રોસ કરવાનો પ્રયત્ન કરે છે, પણ એને ખબર નથી હોતું કે એ પાણીની વચ્ચે, રોડની વચ્ચે ખાડો છે ને એમાં કરંટ પણ પસાર થતું હશે. ત્યાં એમને કરંટ લાગે છે ને એ લોકો પડી જાય છે. કેટલાક લોકો આ ઘટના જુએ છે અને તાત્કાલિક પહેલાં તો પોલીસને ફોન કરે છે, ત્યાં લોકો સ્થાનિક લોકો આવી જાય છે, પણ એમને સમજાતું નથી કે તેમને શું કરવું. પછી એ લોકો જે વીજ કંપની છે એના લોકોને ફોન કરે છે, પછી ફાયર બ્રિગેડને ફોન કરે છે. આ તમામ ઘટનાક્રમ થતા થતા એકથી દોઢ કલાક કે બે કલાકનો સમય વીતી જાય છે. જ્યારે વીજ કંપનીના લોકો આવે છે અને ત્યાંથી કરંટ જે પાસ ન થાય તેની વ્યવસ્થા કરે છે, તો તે લાઈન કાપે છે ત્યાર સુધી. અને પછી જ્યારે ટીમ પહોંચે છે ત્યાં તો ખબર પડે છે કે બંને જે બંને જે પતિ પત્ની છે કે જે દંપતી છે કે યુવક યુવતી છે તે યમલોક સિધાવી ચૂક્યા છે. સવાલ એ થાય છે કે હવે તો કાર્યવાહી થઈ, એને એમની પોસ્ટમોર્ટમ માટે જે બોડી છે એ પણ મોકલી દેવામાં આવી છે. દસ અગિયાર બાર વાગ્યા સુધી પોસ્ટમોર્ટમ પણ થઈ જશે થઈ જશે. પણ આ તમામ તંત્રમાં, આ તમામ ઘટનાક્રમમાં આ લોકોની હું વ્યક્તિગત માનું છું કે આ હત્યા છે. હત્યા કોની કરે છે? તો તંત્રની બેદરકારીએ કરી છે. જો કોઈ દિવસ આવી ઘટના માટે તમારા પોલીસ કમિશનર કે તમારા મ્યુનિસિપલ કમિશનર કે મેયર ઉપર એફઆઈઆર થવા માંડે તો આ ઘટનાઓ બંધ થઈ જશે. પણ આપણા ત્યાં વ્યવસ્થાઓ નથી અને એટલા માટે જુઓ કે રોડમાં ખાડો કોના કારણે પડ્યું? તો સ્વાભાવિક છે તંત્રના કારણે. એને કરંટ કોની બેદરકારીથી પસાર થયું?
જી
તે પણ તંત્રના કારણે. સ્વાભાવિક છે કે તંત્રના જે બેદરકારી છે એનો ભોગ આ દંપતી બન્યું છે. પણ હું તમને કહી દઉં કે અત્યારે સવારે ત્યાં તમે જાઓ તો ત્યાં લીપાપોતીની કામગીરી ચાલુ હશે, ત્યાં રોડ બનાવવાની જે ખાડો પૂરવાની કામગીરી ચાલુ હશે ને જે પુરાવાઓ છે એ મિટાવવાની જે પ્રયત્નો છે, બેદરકારી છે એ એનું ચાલુ હશે.
જી
એટલે વ્યક્તિગત હું માનું છું કે આના માટે તંત્ર જવાબદાર છે અને એના ઉપર એફઆઈઆર થવી જોઈએ. આ ફેમિલીને ન્યાય ક્યારે મળશે? જ્યારે એના દોષીઓને સજા મળશે. કામેશ
જી અનિલ, એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ પાણીનો ખાડો આ દંપતી માટે મોતનો ખાડો સાબિત થયો. નારોલની વાત કરીએ તો નારોલ પણ નારોલના હાલ પણ વરસાદમાં વેજલપુર જેવા જ હાલ હોય છે, રકાબી જેવી સ્થિતિ હોય છે, કારણ કે ઠેર ઠેર દસ વર્ષ થઈ ગયા છતાં પણ ડ્રેનેજ સિસ્ટમ છે એ સુધરી નથી. ઠેર ઠેર થોડા વરસાદે પણ અનેક જગ્યાએ પાણી ભરાઈ જાય છે. જો આવા વીજના વાયર ખુલ્લા રહી જાય અને આવી કોઈક ના કરે નારાયણ કોઈ ઘટના બને તો તેના માટે હવે તંત્ર ક્યારે બોધપાઠ લેશે તે સૌથી મોટો સવાલ છે. શું કહેવું છે આપનું?
કામેશ નારોલ હું પોતે વ્યક્તિગત કહું છું, હું એ જ વિસ્તારમાં રહું છું અને ત્યાં ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. દર વર્ષે ત્યાં હજારો કરોડ રૂપિયા ગટરની ગટરના સુધારા અને સ્ટ્રોમ ડ્રેનેજ વોટર એટલે કે જે વરસાદી પાણી છે એના નિકાલ માટે ખર્ચાય છે. પણ ત્યાં ઇલીગલ જે કન્સ્ટ્રક્શન થાય છે, બિલ્ડિંગો બની જાય છે, સોસાયટીઓ બની જાય છે, એના બિલ્ડરો જે છે તે લોકલ અધિકારીઓને પૈસા ખવડાવીને ભ્રષ્ટાચાર, હું ખૂબ જ જવાબદારીપૂર્વક તમને વાત કરું છું અને મારો આરોપ છે આ કે અધિકારીઓ ખૂબ જ મોટા પૈસા લે છે, સ્ટેટ વિભાગના અધિકારી હોય કે ત્યાં લોકલ અધિકારી હોય, પૈસા લે છે. ત્યાં પૈસા લઈને તે લોકો ગટર જે કનેક્શન સ્ટ્રોમ ડ્રેનેજ વોટરમાં કરવા દે છે, એ લાઇનમાં કરવા દે છે, જેથી એ જે ગટરનું પાણી, જેમાં વરસાદી પાણી વહેવા માટેની વ્યવસ્થા છે, એમાં ગટરનું પાણી વહે છે અને એના કારણે બંધ થઈ જાય છે. જ્યારે પણ ત્યાં વરસાદ પડે છે, ત્યાં તમે આવો, હું મારી મારી સોસાયટીની તમને વાત કરું તો જ્યારે પણ વરસાદ એક ધારો પડે, મિનિમમ બે થી અઢી ફૂટ પાણી એના રસ્તા ઉપર ભરાઈ જાય છે. આખો વિસ્તાર ત્યાં પાછળનો સ્લમ વિસ્તાર છે, ત્યાં ઘરની અંદર લોકોને પાણી જે છે એ ભરાઈ જતું હોય છે. પણ તમે મજાલ છે કે એ વિસ્તારમાં કોઈ કોર્પોરેટર ભાજપનો દેખાઈ જાય, મજાલ છે કોઈ ધારાસભ્ય વિસ્તારમાં દેખાઈ જાય. એક સમયે નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા એનો વિસ્તાર એ ગણાતો હતો, પણ ત્યાં અત્યારે અમુલ ભટ્ટ ધારાસભ્ય છે, ત્યાં ચાર ત્રણ કોર્પોરેટર જે છે એ બીજેપીના છે. એ તમામ લોકો મજાલ છે તમને મુશ્કેલીમાં દેખાઈ જાય ત્યાં તો કતઈ દેખાતા નથી. પણ લોકોની મજબૂરી છે, કારણ કે લોકોને હિન્દુ થવું છે, લોકોને હિન્દુ મુસ્લિમ રાજનીતિ કરવી છે અને લોકો જે છે મંદિર માટે વોટ આપે છે. જો મંદિર માટે તમે વોટ આપશો તો તમને સારા રસ્તા નહીં મળે, તમને સારું પોલીસ વ્યવસ્થા નહીં મળે, તમને સારી કોર્ટ વ્યવસ્થા નહીં મળે, તમને સારા રસ્તાઓ નહીં મળે અને કોઈ વ્યવસ્થા તમને નહીં મળે, કારણ કે તમે મંદિર માટે જ્યારે વોટ આપો છો ત્યારે તમારી જોડે આવી વ્યવસ્થાઓ, આવી ઘટનાઓ, દુર્ઘટનાઓ માટે તમારે તૈયાર રહેવું પડશે. અને એટલા માટે જ આ ઘટનાઓ ઘટે છે. અને કહેવાય છે ને કે મહાભારતમાં કહેવાયું છે કે જે લોકો અપરાધ કરે છે એને તો સજા મળે છે, પણ જે લોકો અપરાધને જોવે છે ને અથવા સહભાગી થાય છે એને પણ સજા મળે છે. અને એટલા માટે આ લોકોને પણ આ સજા મળી રહી છે, કારણ કે તમે સારા રસ્તાઓ કે સારી વ્યવસ્થાઓ માટે મત નથી આપ્યું. કામેશ.
જેનિલ, આપ જોડાયા, આપનો આભાર.